તો નમસ્કાર મિત્રો, હું છું તમારો ભાઈ ગૌતમ બારિયા અને લઈને આવ્યો છું એક નવો વિડીયો. તો મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને એવી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત કરવા આવ્યો છું, જેમાં આપણા વિસ્તારમાં જે કંઈ બનાવો બને છે, જે ઘટનાઓ ઘટે છે, જે અકસ્માતના જે કિસ્સાઓ બને છે અથવા તો પછી આત્મહત્યાના જે કિસ્સાઓ બને છે, એના માટે હું એક મોસ્ટ ટોપિક પર વાત કરવા આવ્યો છું. તો આજનો વિડીયો સ્કીપ નહીં કરતા અને પૂરો જોજો, અને જો મારો વિડીયો ગમે તો લાઇક શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આગળ બીજાને શેર કરજો. તો મિત્રો, આજકાલ આપણા વિસ્તારમાં એક ખૂબ જ ચિંતાજનક વાત વધી રહી છે, ખાસ કરીને યુવાનોમાં જે નાના નાના કારણોસર આત્મહત્યા કરી લે છે. તો કોઈ પ્રેમમાં નિષ્ફળ થાય છે, કોઈ અભ્યાસમાં અસફળ થાય છે અને કોઈ નોકરી ધંધામાં મુશ્કેલી આવે તો બસ ખોટું પગલું ભરી લે છે. પણ મિત્રો, શું જિંદગી આટલી સસ્તી છે? ના, જિંદગી ખૂબ જ કિંમતી છે. આ દુનિયામાં આપણી જિંદગી, જીવન ખૂબ જ જરૂરી છે. પણ મિત્રો વિચારો, આપણી જિંદગી ફક્ત આપણી નથી, આપણા માતા પિતા, આપણો પરિવાર, આપણા મિત્રો, આપણે જે જે કંઈ સગાવાલા છે એમની માટે પણ આપણી જિંદગી ખૂબ જ જરૂરી છે. જો તમે આત્મહત્યા કરી લેશો તો તમારા માતા પિતા આખી જિંદગી રડીને જીવશે. તમારા મિત્રો પોતાની જાતને દોષ આપશે કે તે તમારી મદદ કેમ ના કરી, અને તમારું ભવિષ્ય જે બહુ જ સુંદર બની શકતું હતું એ ક્યારે દેખાય પણ નહીં. એટલે મિત્રો યાદ રાખજો, જિંદગીમાં સમસ્યા આવે તો એનો ઉકેલ શોધવાનો હોય છે, સમસ્યાથી અંત લાવવાનો નથી. મિત્રો, સમસ્યા કોઈને છોડતી નથી. મિત્રો, જિંદગીમાં બધાને સમસ્યા આવે છે, ગરીબ હોય કે ધનિક, બધા પાસે જિંદગીમાં મુશ્કેલીઓ અનેક આવે છે. દુનિયાના મહાન લોકો પણ પોતે નિષ્ફળતા ભોગવી ચૂક્યા છે. પણ મિત્રો ફરક એટલો છે કે કેટલાક મિત્રો હાર માની લે છે અને કેટલાક મિત્રો તેને લડે છે. જે લોકો મિત્રો મુશ્કેલીઓથી લડે છે એ જ આજે દુનિયાના સૌથી મોટા આદર્શમાં આદર્શ માણસો છે. યુવાનોમાં સૌથી મોટો ભ્રમ એ છે કે પ્રેમમાં નિષ્ફળ થઈ ગયા એટલે બધું જ ખતમ. મિત્રો, પ્રેમ એક જીવનનો ભાગ છે, આખું જીવન નથી. મિત્રો, જે વ્યક્તિ તમને સમજતું નથી તેના માટે તમારે આપઘાત કરવાનો કોઈ અર્થ જ નથી. કાલે કોઈ બીજું સારું સાથી તમારી રાહ જોઈ રહ્યું હશે. અને મિત્રો, અભ્યાસની વાત કરીએ તો પરીક્ષામાં એક વખત નિષ્ફળ થવાથી તમારું આખું જિંદગી અથવા તો તમારું આખું જીવન નિષ્ફળ નથી થતું. ઘણા મોટા મોટા માણસો એ પહેલાં નિષ્ફળ જ થયા હતા, પણ આજે તેઓએ ઇતિહાસ બનાવી દીધો છે. જીવન મિત્રો લાંબુ છે, એક નિષ્ફળતા આખા જીવનનો અર્થ બદલી શકતી નથી. એક કિસ્સો સાંભળો મિત્રો. એક નાનો છોકરો હતો જે અભ્યાસમાં વારંવાર નિષ્ફળ થતો હતો. તેને લાગતું હતું કે હવે જિંદગીમાં કાંઈ નહીં થાય. એ પણ એક દિવસ આપણા જેમ જ આત્મહત્યા કરવાનો એક દિવસ વિચાર મનમાં લાવી દીધો. એકવાર તેના મિત્રએ કહ્યું, ભાઈ તું પ્રયત્ન ચાલુ રાખ, પડીશ પણ તું જરૂર પાછો ઊભો થઈશ.
એ જ છોકરાએ મજબૂત બનીને પ્રયત્ન કર્યો. આજે એ છોકરો એક સરકારી નોકરીમાં છે અને તેના માતા પિતા એ છોકરા પર અત્યારે ગર્વ કરે છે. મિત્રો, વિચારજો, જે છોકરો આત્મહત્યા કરી હોત તે છોકરો આજે એના માતા પિતાના ચહેરા પર કોઈ દિવસ ખુશી ના જોઈ હોત. તો મિત્રો, જિંદગીમાં કેટલી બધી મુશ્કેલીઓ આવે પણ આત્મહત્યા તેનો ઉકેલ નથી. મિત્રો, આત્મહત્યા કરશો તો હજારો તક ગુમાવી દેશો, પણ જીવશો તો જિંદગીમાં હજારો તક નવી મળશે. તો તમને ક્યારેય દુઃખ થાય અથવા તો આત્મહત્યાના વિચારો આવે તો તરત જ તમારા માતા પિતાને કહો. તો મિત્રો, તેવા વિચારો આવતા હોય તો તમે એકલા ના બેહો, પરિવાર સાથે અથવા તો પછી મિત્ર સાથે વાતચીત કરો અને હળવાશ તમારી દૂર કરો. તો મિત્રો, તમે એકલા નથી, તમારી જિંદગી ખૂબ જ કિંમતી છે. ચાલો એકબીજાને મદદ કરીએ, સપોર્ટ કરીએ અને જીવનને ખુશીથી જીવીએ. જો તમને આત્મહત્યા કરવાના વિચારો આવે તો નીચે આપેલા નંબર પર તરત જ હેલ્પલાઇન નંબર પર કોન્ટેક્ટ કરો. તો મિત્રો, કેવી લાગી મારી આ ઇન્ફોર્મેશન કમેન્ટમાં જરૂર જણાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો શેર કરજો બીજા મિત્રો સાથે, જેથી કરીને આવા અવારનવાર બનાવો જે આપણા વિસ્તારમાં બને છે જે ઓછા થઈ જાય અને બને જ નહીં.